નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત. કેમ છો બધા? સક્સેસ કેરિયર એકેડેમી પાટણ અને સક્સેસ કેરિયર એકેડેમી પાટણનું ઓનલાઈન પ્લેટફોર્મ એટલે exammanch. હું મહેશ સોલંકી તમામ મિત્રોનું સ્વાગત કરું છું. જલ્દીથી બધા લાઈવ જોડાઈ જશો. આજથી આપણે આગામી ત્રીસ દિવસ સુધી દરરોજ ધોરણ એકથી પાંચ ટેટ વન માટે પણ આપણે એકથી પાંચ નહીં, એકથી આઠ સુધી જે પાઠ્યપુસ્તક છે એમાંથી તમામે તમામ અગત્યના પ્રશ્નો લાવીને હું તમને અહીંયા આપવાનો છું. મારા દોસ્ત, આ પ્રશ્નો તમને ટેટ વનની પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી રહેશે. તો હું જે અહીંયા તમને પ્રશ્ન કરાવું છું એની તમે નોટ બનાવો અને વારંવાર રિવિઝન સાથે એને તૈયાર કરી લો મારા મિત્રો. આમાંથી તમને ઘણા બધા પ્રશ્નો મળી રહેશે. આપણે અહીંયા કોઈ ઓપ્શન નથી આપતા, આપણે ડાયરેક્ટ પ્રશ્ન જ અહીંયા જોઈશું સ્ક્રીન ઉપર અને એનો તમારે જવાબ આપવાનો છે વિધાઉટ ઓપ્શન. ઓકે, આપણે ઓપ્શન સાથે તો ઘણી બધી તૈયારી કરી છે, આપણે વિધાઉટ ઓપ્શન આજે જોઈશું. તો ફરીથી એકવાર હું મહેશ સોલંકી તમામ મિત્રોને આવકારું છું. જલ્દીથી બધા લાઈવ આવી જશો. વિડીયો તમને ગમે, લેક્ચર તમને ગમે કે ના, ભણવાની મજા આવી અને યાદ પણ રહી ગયું તો વિડીયોને શેર કરજો અને લાઈક કરજો, બાકી ના કરતા. એક પણ રજા પાડ્યા સિવાય આપણે દરરોજ ચાર વાગે નવા નવા પ્રશ્નો ધોરણ એકથી આઠના તમામે તમામ જે પાઠ્યપુસ્તક છે એમાંથી હું તમને અહીંયા આગળ આપવાનો છું. તો એકવાર ફરીથી આપણે જોઈએ કે પ્રાથમિક શિક્ષક બનવા માટે જે એકથી પાંચ, બરાબર, પણ આપણે એકથી આઠ સમગ્ર ચોપડી અહીંયા આગળ તમને કવર કરાવવાના છીએ. એમાં એપિસોડ નંબર એક છે. તમે મારો અવાજ સાંભળતા હોય તો મારો પહેલો તમને પ્રશ્ન છે કે વિડીયોને શેર કરો, વિડીયોને શેર કરો. આ બાજુ ડાંગ વલસાડ સુધી વિડીયો લેક્ચરને પહોંચાડો, આ બાજુ કચ્છ સુધી, આ બાજુ બનાસકાંઠા સુધી, આ બાજુ પોરબંદર, દ્વારકા, ગીર સોમનાથ સુધી વિડીયોને પહોંચાડો. બહુ જ ઉપયોગી રહેશે. આપણે કોઈ આડી અવડી વાત નહીં કરીએ, કોઈ માર્કેટિંગ નહીં કરીએ, સીધે સીધા પ્રશ્નો ઉપર જ આપણે જઈશું. ચલો તો વાત કરીએ સૌથી પહેલા. અહીંયા આ પહેલી સ્લાઇડની અંદર તમને ત્રણ પ્રશ્નો દેખાય છે. ત્રણ પ્રશ્નો, આ ત્રણ પ્રશ્નોના તમારે જવાબ આપવાના છે. ત્રણ પ્રશ્નોના તમારે જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન છે કે ધોરણ ત્રણ ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ જણાવો. ચલો કમેન્ટ બોક્સની અંદર તમારે મને જણાવવાનું છે, તમને જેવું આવડે એવું, કે ધોરણ ત્રણ ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ જણાવો. પહેલો પ્રશ્ન છે સ્ક્રીન ઉપર. ચલો ફટાફટ જવાબ આપશો બધા. ધોરણ ત્રણ ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ જણાવો. જલ્દીથી જવાબ આપશો, સમય નહીં બગાડીએ, આપણે દસ પંદર સેકન્ડ લઈશું. તમારો સમય બહુ કિંમતી છે, બરાબર ને? એટલે હું તમારો સમય બિલકુલ નહીં બગાડું.
શું જવાબ આવશે ભાઈ? કોઈની કમેન્ટ આવી નથી હજુ સુધી. ધોરણ ત્રણ, વેરી ગુડ, કલશોર. આનો જવાબ આવશે કલશોર. ઓકે, તો આ મગજમાં બેસાડી લેજો, ખાસ અગત્યનો આઈએમપી પ્રશ્ન. ધોરણ ત્રણ ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ તમને જો પૂછાય તો તમારે આંખો બંધ કરીને લખી દેવાનું છે કલશોર. બીજો પ્રશ્ન છે, નાનકડી ઢીંગલી ના લેખક જણાવો. નાનકડી ઢીંગલી એક કાવ્ય છે, નાનકડી ઢીંગલી, એના લેખક કોણ છે? નાનકડી ઢીંગલી નામનું જે કાવ્ય છે એના લેખક કોણ છે? આવો પ્રશ્ન તમને પૂછાય. ધોરણ એક થી પાંચના પાઠ્યપુસ્તકમાં આ પ્રશ્ન આપેલો છે, નાનકડી ઢીંગલી કાવ્યના લેખક કોણ છે? ચલો જલ્દીથી જવાબ આપશો મારા દોસ્ત. આગામી ત્રીસ દિવસ ત્રીસ દિવસ સુધી હું રોજના વીસથી પચીસ પ્રશ્નો લઈને આવવાનો છું. તમારી વીસ પચીસ મિનિટ બગડશે, વધુમાં વધુ અડધો કલાક, પણ એ પ્રશ્નો તમને ટેટ વનની પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી રહેશે. ટેટ વન, ટેટ ટુ બંને માટે, કારણ કે હું એકથી આઠ કરાવવાનો છું. ચલો, નાનકડી ઢીંગલીના લેખક જણાવો. શું જવાબ આવશે ભાઈ? કોઈએ જવાબ આપ્યો છે? વેરી ગુડ, વેરી ગુડ, સરસ સરસ. તો યાદ રાખજો રવજી ગાબાણી. રવજી ગાબાણી તમારો જવાબ આવશે, રવજી ગાબાણી. મગજમાં બેસાડી લેજો ખાસ. નાનકડી ઢીંગલી કાવ્ય છે, તેના લેખક છે રવજી ગાબાણી. ત્રીજો પ્રશ્ન છે અહીંયા આગળ સ્ક્રીન ઉપર કે ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળનું સામયિક જણાવો. આપણું જે ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ છે અને એનું સામયિક કયું છે, આવો પ્રશ્ન તમને પૂછાય, સીધે સીધો પ્રશ્ન. તો શું જવાબ આવશે? જલ્દીથી ફટાફટ જવાબ આપશો. ગુજરાત રાજ્ય ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળનું સામયિક જણાવો, ત્રીજા નંબરનો પ્રશ્ન. સમય નહીં બગાડીએ, જલ્દીથી ફટાફટ જવાબ આપશો. કોઈ જવાબ આપે છે? પ્રશ્ન છે ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળનું સામયિક જણાવો. તો બાળ સૃષ્ટિ જવાબ આવશે તમારો. શું જવાબ આવશે? બાળ સૃષ્ટિ. આ યાદ રાખી લેજો ખાસ. તો આ ત્રણ પ્રશ્નો સીધે સીધા આઈએમપી પ્રશ્નો. નંબર વન, પહેલો પ્રશ્ન એકવાર આપણે રિવિઝન સાથે જોઈ લઈએ કે ધોરણ ત્રણ ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ જણાવો તો કલશોર છે. નાનકડી ઢીંગલી કાવ્યના લેખક જણાવો તો રવજી ગાબાણી છે. અને ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળનું સામયિક કયું છે તો બાળ સૃષ્ટિ છે. કયું છે? બાળ સૃષ્ટિ. એક વાત કરી લઉં કે દર ત્રણ દિવસ આપણે ત્રણ દિવસની અંદર સિત્તેર એંસી જેટલા પ્રશ્નો કવર કરી લઈશું અને પછી એમાંથી આપણે વિધાન ટાઈપના પ્રશ્નો બનાવીને તમને અહીંયા આગળ આપીશું, જેથી કરીને તમારી મજબૂત તૈયારી થાય. રિવિઝન આપણે કરીશું. ચલો આગળ જોઈએ મારા દોસ્ત, આગળનો પ્રશ્ન જોઈએ. મૂળભૂત ફરજ દિવસ જણાવો. સીધે સીધો આઈએમપી પ્રશ્ન, ઘણી બધી પરીક્ષામાં પૂછાયેલો પ્રશ્ન મારા દોસ્ત કે મૂળભૂત ફરજ દિવસ જણાવો. દરરોજ સાંજે ચાર વાગે આપણે મળીશું. મૂળભૂત ફરજ દિવસ.
તો તમારે આંખો બંધ કરીને અહીંયા પણ લખી દેવાનું છે મારા દોસ્ત, છ જાન્યુઆરી. હું દસ થી પંદર સેકન્ડ, દસ થી પંદર સેકન્ડ તમારી બગાડીશ. મૂળભૂત ફરજ દિવસ જો તમને પૂછાય છે મારા દોસ્ત, તમારે છ જાન્યુઆરી આંખો બંધ કરીને લખવાનું રહેશે, મૂળભૂત ફરજ દિવસ. ઓકે, ચલો આગળનો પ્રશ્ન છે, ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળના મકાનનું નામ જણાવો. ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળના મકાનનું નામ જણાવો. તમે આખા ગુજરાતમાં ભણ્યા હશો, બધી જ જગ્યાએ ભણ્યા હશો, પણ અમુક પ્રશ્નો તો તમારા સાંભળવામાં કોઈ દિવસ આવ્યા જ નહીં હોય, એવા પ્રશ્નો હું તમને રોજ સાંજે ચાર વાગે અહીંયા આગળ આપવાનો છું. ચલો ફટાફટ કમેન્ટ બોક્સની અંદર મને જવાબ આપો, ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળના મકાનનું નામ શું છે? તો વિદ્યાયન. આ યાદ રાખી લેજો, ખાસ અગત્યનો આઈએમપી પ્રશ્ન છે મારા દોસ્ત, વિદ્યાયન. ઓકે, આ ભૂલ ના થાય. ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળના મકાનનું નામ પૂછાય તો તમારે વિદ્યાયન લખવાનું છે. ચલો આગળ જોઈએ, ચિલ્ડ્રન યુનિવર્સિટીના સામયિકનું નામ જણાવો. ચિલ્ડ્રન યુનિવર્સિટી, મારા દોસ્ત તમને અહીંયાથી પ્રશ્ન કેવા કેવા પૂછાય. ચિલ્ડ્રન યુનિવર્સિટીની સ્થાપના કઈ સાલમાં થઈ હતી? ચિલ્ડ્રન યુનિવર્સિટી જે છે એનું હાલનું નામ શું છે? નવું નામ ચિલ્ડ્રન રિસર્ચ યુનિવર્સિટી, બરાબર, રિસર્ચ યુનિવર્સિટી. તો આવા બધા પ્રશ્નો તમને પૂછાઈ શકે છે. ઓકે, તો આપણે જોઈએ કે ચિલ્ડ્રન યુનિવર્સિટીના સામયિકનું નામ શું છે? ફટાફટ જવાબ આપો. શું જવાબ આવશે ભાઈ? કોઈએ કમેન્ટ કરી છે? ચલો ફટાફટ, દસ થી પંદર સેકન્ડનો ખેલ છે આ. તો બાળ વિશ્વ. શું જવાબ આવશે અહીં આગળ? બાળ વિશ્વ, બાળ વિશ્વ. ફરીથી એકવાર કહું છું કે પરીક્ષાને લઈને જો તમે ચિંતિત હોય તો ચિંતા કરવાની કોઈ જરૂર નથી, ટેન્શન લેવાનું નથી. ટેન્શન લેવાથી ટેન્શન જતું નથી, વધી જાય છે. ટેન્શન લેવાથી ટેન્શન જતું નથી, વધી જાય છે. એટલે ટેન્શન નહીં લેવાનું, exammanch તમારી સાથે છે. ઓકે, તો એકવાર ફરીથી જોઈ લો, મૂળભૂત ફરજ દિવસ છ જાન્યુઆરી, ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળના મકાનનું નામ પૂછાય તો વિદ્યાયન, ચિલ્ડ્રન યુનિવર્સિટીના સામયિકનું નામ પૂછાય તો તમારે બાળ વિશ્વ યાદ રાખવાનું છે. ચલો આગળ જોઈએ, આગળનો પ્રશ્ન, એનસીઈઆરટી નું વડું મથક ક્યાં આવેલું છે? એનસીઈઆરટી, એનસીઈઆરટી નું વડું મથક તો તમારે નવી દિલ્હી યાદ રાખવાનું છે. નવી દિલ્હી, ન્યૂ દિલ્હી, નવી દિલ્હી. એનસીઈઆરટી નું વડું મથક ક્યાં આવેલું છે? તો નવી દિલ્હી ખાતે આવેલું છે. ખાસ અગત્યનો આઈએમપી પ્રશ્ન મારા દોસ્ત. અને આમ લમણે હાથ મૂકીને વિડીયો લેક્ચરને નહીં જોવાનું કે મારું શું થશે, બરાબર, બધું સારું જ થવાનું. ગુજરાતી ભાષામાં કહું છું કે બધું સારું જ થવાનું. આમ લમણે હાથ મૂકીને નહીં કે અરે અરે મેં તૈયારી કરી પણ શું થશે, ચિંતા નહીં કરવાની. તૈયારી સારી કરી છે, રિવિઝન કર્યું છે, મોક ટેસ્ટ આપ્યા છે અને મોક ટેસ્ટમાં જે પ્રશ્નો નથી આવડ્યા એને ચોપડી ખોલીને જોયા છે, એને પણ રિવિઝન કર્યા છે, તો મેરિટમાં એકસો દસ ટકા આવશે, એકસો વીસ પ્લસ માર્ક આવશે. ટેન્શન ખોટું ખોટું નહીં લેવાનું મારા દોસ્ત, હે ને. ધોરણ ચાર ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ જણાવો. ચલો ફટાફટ જવાબ આપો. ધોરણ ચાર, આપણે આગળ ધોરણ ત્રણ ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ જોઈ ગયા કલશોર. અહીં આગળ પૂછાયું છે ધોરણ ચાર.
તો ધોરણ ચાર પૂછાય તો તમારે આંખો બંધ કરીને લખવાનું છે કુહુ. શું લખવાનું છે ભાઈ? કુહુ. ધોરણ ચાર ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ પૂછાય તો તમારે કુહુ યાદ રાખવાનું છે. ચલો આગળનો પ્રશ્ન, ધોરણ બે ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ જણાવો. ધોરણ બે ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ જણાવો. ફટાફટ જવાબ આપો. ધોરણ બે. તો અહીંયા આગળ તમારે યાદ રાખવાનું છે કલ્લોલ, બરાબર ને? આ બધા પ્રશ્નો પૂછાય એવા છે, કલ્લોલ. ઓકે, તો એકવાર ફરીથી જોઈ લો, એનસીઈઆરટી નું વડું મથક નવી દિલ્હી ખાતે આવેલું છે. ધોરણ ચાર ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ પૂછાય તો કુહુ છે, અને ધોરણ બે ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ પૂછાય તો તમારે કલ્લોલ યાદ રાખવાનું છે. ઓકે, ચલો આગળના પ્રશ્નો આપણે જોઈએ. ધોરણ પાંચ ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ જણાવો. એક થી પાંચ ટેટ વનના મિત્રોને ખાસ કહી દઉં કે આ જે હું પ્રશ્નો કરાવું છું દરરોજ લઈને આવવાનો છું, નવા નવા તમારા વાંચવામાં ન આવ્યા હોય એવા પ્રશ્નો હું લઈને આવવાનો. આજે પહેલું સેશન બેઝિક પાયાનું જ્ઞાન છે અહીંયા આગળ, પછી તમે જોજો કે સર આ બધું ક્યાંથી લાવ્યા એવું બધું થશે તમને, હે ને? ધોરણ પાંચ ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ જણાવો. ચલો ફટાફટ, ધોરણ પાંચ ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ તો કેકારવ. શું નામ છે ભાઈ? કેકારવ. સરસ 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 જવાબ આપી રહ્યા છે મારા તમામ મિત્રો, કેકારવ. ઓકે, પ્રશ્ન પૂછાય તો આંખો બંધ કરીને યાદ આવી જવું જોઈએ. ધોરણ ત્રણ પૂછાય તો શું હતું ભાઈ? ધોરણ ત્રણ પૂછાય તો કલશોર, ચાર પૂછાય ધોરણ તો કુહુ, અને ધોરણ પાંચ પૂછાય તો કેકારવ. આગળનો પ્રશ્ન જોઈએ, મોસ્ટ આઈએમપી પ્રશ્ન, શ્રી હેમચંદ્રાચાર્ય જૈન જ્ઞાન મંદિર ક્યાં આવેલું છે? શ્રી હેમચંદ્રાચાર્ય જૈન જ્ઞાન મંદિર ક્યાં આવેલું છે? ઘણી બધી પરીક્ષામાં ભૂતકાળમાં પૂછાઈ ગયેલો પ્રશ્ન છે, ભવિષ્યમાં પૂછાય એવો પ્રશ્ન. ઓપ્શન આપ્યા છે અમદાવાદ, પાટણ, પોરબંદર કે સાબરકાંઠા. તો શું કરશો તમે? શ્રી હેમચંદ્રાચાર્ય જૈન જ્ઞાન મંદિર ક્યાં આવેલું છે? તો મારા દોસ્ત આંખો બંધ કરીને લખી દેવાનું, ક્યાં આવેલું છે? પાટણ ખાતે આવેલું છે. Okay, L D Institute of Indology ક્યાં આવેલ છે? ચલો, એ આ પણ એક અગત્યનો આઈએમપી પ્રશ્ન. એલડી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડોલોજી ક્યાં આવેલ છે? આપણે કોઈ ઓપ્શન આપ્યા નથી અહીંયા આગળ, વિધાઉટ ઓપ્શન તૈયારી કરવાની છે, બરાબર ને? મગજમાં ઘુસાડી જ દેવાના છે. શું પૂછાય કે શ્રી હેમચંદ્રાચાર્ય જૈન જ્ઞાન મંદિર તો પાટણમાં જ આવેલું છે, એલડી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડોલોજી ક્યાં આવેલ છે? ચલો ફટાફટ જવાબ આપો. એલડી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડોલોજી તો નવરંગપુરા અમદાવાદ ખાતે આવેલ છે. ક્યાં આવેલ છે? નવરંગપુરા, નવરંગપુરા અમદાવાદ ખાતે આવેલ છે, બરાબર ને? તમારે મારા દોસ્ત મારી પર ટ્રસ્ટ રાખી અને આ પ્રશ્નો કરવાના છે. ઓકે, હું ઘણું બધું ઘણું બધું જોઉં છું, ઘણું બધું ઘણી બધી ચોપડીઓનો અભ્યાસ કરું છું અને પછી તમને અહીંયા આગળ આપી રહ્યો છું. ઓકે, આ સીધે સીધો એમણે એમ પ્રશ્નો લઈને તમારી સમક્ષ આવતો નથી. ચલો યાદ રહી જશે. ધોરણ પાંચ ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ શું છે ભાઈ? તો કેકારાવ. હેમચંદ્રાચાર્ય જૈન જ્ઞાન મંદિર ક્યાં આવેલું છે? તો પાટણમાં આવેલું છે. એલડી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડોલોજી ક્યાં આવેલ છે? તો નવરંગપુરા અમદાવાદ ખાતે આવેલ છે. નોટ બનાવજો આની.
નોટ બનાવજો, કારણ કે રિવિઝન કરતા ભાઈ વારંવાર વિડીયો લેક્ચરને ના જોવાય. એકવાર નોટ બનાવી દેવાની, પછી બે બે દિવસે ત્રીજા દિવસે રિવિઝન કરી લેવાનું. સફળ થવા માટેનો આ એક સીધે સીધો રસ્તો છે રિવિઝન. લુચ્ચો વરસાદ વાર્તાના લેખક જણાવો. લુચ્ચો વરસાદ, લુચ્ચો વરસાદ વાર્તાના તમને લેખક પૂછાય. ચલો ફટાફટ, લુચ્ચો વરસાદ વાર્તાના લેખક કોણ છે? લુચ્ચો વરસાદ. ચલો ભાઈ મારા મિત્રો જવાબ આપો યાર. લુચ્ચો વરસાદ વાર્તાના લેખક. આપણે સમય નથી બગાડતા. હા, બસ ખાલી ખાલી માર્કેટિંગ નહીં કરવાનું. એપ્લિકેશન વેચવા માટે એમ નહીં કે આ પ્રશ્ન આલ્યો, ચાર ઓપ્શન આલ્યા, હળો ભાઈ હળો ભાઈ ફર્સ્ટ નંબર કોણ આલ દેશે, આ પાંચ મિનિટ સુધી પ્રશ્નને પકડી રાખવાનો, બરાબર ને, વાતો કરવાની, એવું બધું નહીં કરવાનું. આપણે તો ત્રીસ સેકન્ડમાં ખેલ ખતમ થઈ કરી દેવાનો. હા, ત્રીસ સેકન્ડમાં છોકરાની મિનિટ બગડે યાર, તમે શું માનો યાર? એક મિનિટ એટલે આખા કલાકની ત્રીસ કલાક ભણવા મળે ને ત્રીસ ત્રીસ મિનિટ ભણવા મળે ને ત્રીસ મિનિટ તો એની બગડી જાય, હા ને? એટલે એવું નહીં કરતા આપણે. કાકા સાહેબ કાલેલકર, અહીંયા આગળ કાકા સાહેબ, કાકા સાહેબ કાલેલકર. ઓકે, લુચ્ચો વરસાદ વાર્તાના જો તમને લેખક પૂછાય ને તો આખું બંધ કરીને લખી દેવાનું કાકા સાહેબ કાલેલકર. ભૂલ નહીં થાય ને બધાને? ચલો, એક બે સવાલ, એક બે સવાલ કાવ્યના લેખક જણાવો. એક બે સવાલ, જિંદગીની અંદર એક સવાલ હોય. સોરી હા ને, મારી અહીંયા ટાઈપિંગ મિસ્ટેક થઈ છે. અહીંયા આગળ અહીંયા આગળ ટાઈપિંગ મિસ્ટેક થઈ છે મારા દોસ્ત, માફ કરજો. મારે પૂછવા છે એક બે સવાલ. ઓકે, અહીંયા આગળ પ્રશ્ન આવો છે, પ્રશ્ન આવો છે મારા દોસ્ત. અહીંયા આગળ આ આ ચેકી દઈશું આપણે ટાઈપિંગ મિસ્ટેકના લીધે. અહીંયા આગળ તમારે આ રીતે કે મારે પૂછવા છે એક બે સવાલ. ઓકે, મારે પૂછવા છે એક બે સવાલ, માફ કરજો ટાઈપિંગ મિસ્ટેકના લીધે. ઓકે, લુચ્ચો વરસાદ વાર્તાના લેખક પૂછાય તો કાકા સાહેબ કાલેલકર છે. મારે પૂછવા છે એક બે સવાલ કાવ્યના લેખક જણાવો. જિંદગીની અંદર એક બે સવાલ હોય જ છે દરેકને, હે ને? ચલો ફટાફટ. તો જીગર જોશી, અહીંયા યાદ રાખી લેજો ખાસ, જીગર જોશી, જીગર જોશી. મારે પૂછવા છે એક બે સવાલ કાવ્યના લેખક કોણ છે? જીગર જોશી. ચલો આગળનો પ્રશ્ન જોઈશું. ભોજે અધ્યયન અને સંશોધન વિદ્યાભવન ક્યાં આવેલું છે? ભોજે અધ્યયન અને સંશોધન વિદ્યાભવન ક્યાં આવેલું છે? ભોજે અધ્યયન અને સંશોધન વિદ્યાભવન ક્યાં આવેલું છે? તો તેનો જવાબ આવશે અમદાવાદ. ક્યાં આવેલું છે ભાઈ? અમદાવાદ ખાતે આવેલું છે. તો એકવાર ફરીથી જોઈ લો, ટાઈપિંગ મિસ્ટેક માટે માફ કરજો. લુચ્ચો વરસાદ વાર્તાના લેખક પૂછાય તો કાકા સાહેબ કાલેલકર. ઓકે, મારે પૂછવા છે એક બે સવાલ કાવ્યના લેખક પૂછાય તો જીગર જોશી. અને ભોજે અધ્યયન અને સંશોધન વિદ્યાભવન ક્યાં આવેલું છે? તો અમદાવાદ ખાતે આવેલું છે. ક્યાં આવેલું છે? અમદાવાદ ખાતે આવેલું છે. ઓકે, ચલો આગળની વાત કરીએ. ઓહો હો હો, ગુજરાતની expert faculty team exammanch ઉપર તમને મળી રહી છે. આપણે ઓનલાઈનમાં નવા છીએ હો, ઓનલાઈનમાં આ તમને સાચું જ કહી દેવાનું. મેં તમને કાલ જ કીધું હતું કે ઓફલાઈનમાં તો આપણે ધૂમ મચાઈ દઈએ, પણ ઓનલાઈનમાં નવા એનો મતલબ એવો નથી ઓફલાઈન કરતા અહીંયા દસ ગણું આપવાનું જ છે. અને exammanch ઉપર ડેમો લેક્ચર જોઈ જ લેવાના, ડેમો લેક્ચર જોઈ લેવા. જયેશ સરનું બંધારણ, મારું ઇતિહાસ વારસો, કનેજિયા સર આખું ગુજરાત ઓળખ, રાહુલ પટેલ સર આખું ગુજરાત ઓળખ, અનીશ સર બૂમ પડાઈ દે ભૂગોળમાં. અને ગુજરાતીમાં ડોક્ટર આશા પટેલ મેડમ, શું વાત કરો છો, આશા પટેલ મેડમ એ exammanchના પ્લેટફોર્મ ઉપર. અને મનોવિજ્ઞાન કિંગ, મનોવિજ્ઞાન કિંગ સંદીપ સર, એકવાર લેક્ચર જોઈ લો, TET one TET two TAT વાળા બધા લેક્ચર જોઈ લો મનોવિજ્ઞાનના, એટલે બૂમ પડી જશે સાહેબ. સંદીપ સરના લેક્ચર જોઈ લો. અને અંગ્રેજીમાં તો કહેવું જ ના પડે, સાહિલ કવિ સર, હે ને? આ આ exammanch success career એકેડમીની ફેકલ્ટી ટીમ છે મારા દોસ્ત. ઓકે, હા, શું છે? ફેકલ્ટી ટીમ છે. ક્લિયર? તમારે આ લેક્ચરની જો પીડીએફ જોઈતી હોય, તમને એમ થાય કે આના કરતાં પીડીએફ આપી દેતા હોય તો સારું, આ ખોટો ટાઈમ બગાડો. જો તમારે એકલી પીડીએફ જોઈતી હોય, લેક્ચર ના જોવું હોય ને, તો આપણી આ ટેલિગ્રામ ચેનલ હે ભાઈ, આ ટેલિગ્રામ ચેનલ, આ ટેલિગ્રામ ચેનલમાં તમને થોડી જ વારમાં પીડીએફ એ મળી જશે. લેક્ચર જોવું હોય તો જોજો, ના જોવું હોય તો કોઈ નહીં, આવું તમને કોઈ નહીં કહે. ડાયરેક્ટ પીડીએફ વોચવી હોય તો. શું કહેવું ભાઈ શૈલેષભાઈ, સાચી વાત ને? ઓકે, તો આ ફેકલ્ટી ટીમ જોઈ લો. ઓફલાઈન ભણવા માંગતા હોય તો આવી જાઓ પાટણ ખાતે. ઓનલાઈન ભણવા માંગતા હોય જો ભાઈ નવસો નવ્વાણું રૂપિયામાં મળી રહી છે, ખાલી નવસો નવ્વાણું. મારે વધારે કોઈ માર્કેટિંગ કરવાનું પેલો એ એ છે જ નહીં, બરાબર ને? પણ અમે શું આપીએ છીએ એ તો કહેવું તો પડશે જ ને કે ભાઈ નવસો નવ્વાણુંમાં એક વર્ષની વેલિડિટીવાળો આપણે કોર્સ આપી રહ્યા છીએ. તમે કોન્સ્ટેબલની તૈયારી કરવા માંગતા હોય, ચાહે તલાટીની તૈયારી કરવા માંગતા હોય, ચાહે જીપીએસસીની તૈયારી કરવા માંગતા હોય, કોઈ પણ ગુજરાત સરકાર જે પરીક્ષા લે એની તૈયારી કરવા માંગતા હોય, તો તમામે તમામ કોર્સ આપણી exammanch channel ઉપર, યુટ્યુબ ચેનલ ઉપર તમે જજો, ડેમો લેક્ચર જોજો અને એપ્લિકેશનમાં જઈ અને કોર્સ લઈ લેજો, બરાબર? આપણે વધારે કોઈ ચર્ચા કરવા માંગતા જ નહીં. શું કહેવું ભાઈ? નવસો નવ્વાણું રૂપિયા, હા, બરાબર ને? ખાલી નવસો નવ. અને એમાં આ ચોવીસ કલાક આપણે એમાં વીસ ટકા ડિસ્કાઉન્ટ આપેલું. ચલો પ્રશ્ન જોઈએ. કેવી મજા, કેવી મજા વાર્તાના લેખક જણાવો. મારા દોસ્ત, એનાલિસિસ કરી કરીને આ પ્રશ્નો આપું છું તમને. રોજના વીસ પચીસ પ્રશ્નો આપીશ, ત્રીસ દિવસ સુધી ચલાવીશ આ સિરીઝ. ત્રીસ દિવસમાં સાતસો આઠસો પ્રશ્નો હું તમને આપવાનો છું, એ પણ રિવિઝન કરાવીને વારંવાર યાદ રખવાની જવાબદારી મારી. આ તો હજુ પહેલું લેક્ચર છે, રોજ ચાર વાગે આવો ખાલી. કેવી મજા શૈલેષભાઈ, કેવી મજા વાર્તાના લેખક જણાવો ભાઈ મારા. કેવી મજા વાર્તાના લેખક મૂળજીભાઈ ભક્ત. કોણ આવશે ભાઈ? મૂળજીભાઈ ભક્ત. ઓકે, યાદ રાખજો ખાસ, મૂળજીભાઈ ભક્ત. આંખો બંધ કરીને લખી દેવાનું મૂળજીભાઈ ભક્ત. ખાલી વાતો નહીં કરવાની, હા વાતો નહીં કરવાની, હવે તો પ્રોપર કામ જ આપવાનું. બધા પ્રોપર જ કામ આપો. પણ મારા દોસ્ત એક વાત કહું, બધા મસ્ત ભણાવો, બધા સારું ભણાવો, પણ વિદ્યાર્થીને યાદ રહે, યાદ રહે એ રીત એ પણ બહુ મહત્વની ટેકનિક છે. અને કઈ રીતે યાદ રખાવું ને મને તો સારી રીતે ખબર. એકની એક વસ્તુ ઓફલાઈનમાં તમે મારું હિસ્ટ્રીનું કલ્ચરનું લેક્ચર ભરો, બે પાંચ વર્ષ દસ વર્ષ સુધી કદી કોઈ રાજા તમારે ભૂલાશે નહીં, આ ગેરંટી મારી સાહેબ.
દસ વાર રિવિઝન કરાવી દઉં બે કલાકના લેક્ચરમાં, અને વાયકણે રિવિઝન કરાય. ઓકે, ઝાડની સાથે દોસ્તી મારે, ઝાડની સાથે દોસ્તી મારે કાવ્યના લેખક જણાવો. ભાઈ કેવી મજા વાર્તાના લેખક પૂછાય તો મૂળજીભાઈ ભક્ત, અને ઝાડની સાથે દોસ્તી મારે કાવ્યના લેખક. ચલો ફટાફટ, ઝાડની સાથે દોસ્તી મારે, તો અહીંયા આગળ યાદ રાખી લેવાનું સુરેશ દલાલ. કોણ યાદ રાખી લેવાનું? સુરેશ દલાલ. ઓકે, સુરેશ દલાલ. અને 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 મારા ભાઈ, મેં તમને કહ્યું ને કે અમારી જે ટેલિગ્રામ ચેનલ છે ને, અમારી ટેલિગ્રામ ચેનલ, અરે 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 મહત્વની મુદ્દાની વાત કહેવાની તો રહી જ ગઈ. આ ટેલિગ્રામ ચેનલ ઉપર તમે જોઈન થઈ જજો, બરાબર? કારણ કે આજથી આજથી જ અમારા અમારા એક્સપર્ટ જે ફેકલ્ટી છે ને, રોજે રોજ પાંચ પાંચ પ્રશ્નો નાખવાના છે આજથી જ. ઓહો, આજથી તમને રોજ મહત્વના પ્રશ્નો, પાંચ પ્રશ્નો, મહિનાના દોઢસો પ્રશ્નો તો એ મળશે, પચીસ પ્રશ્નો હું કરાય, જેટલું બધું અહીંયા આગળ તમને મળશે અને યુટ્યુબ ઉપર રોજ ફ્રીમાં. ચલો જોઈ લીધું આપણે આગળ કે ઝાડની સાથે દોસ્તી મારે કાવ્યના લેખક સુરેશ દલાલ. આગળનો પ્રશ્ન જોઈ લઈએ. નીચેનામાંથી કયા લખાણો લાંબા સમય સુધી ટકી રહે છે? મેં તમને અહીંયા ઓપ્શન આપ્યા છે, ચલો ફટાફટ જવાબ આપો. નીચેનામાંથી કયા લખાણો લાંબા સમય સુધી ટકી રહે છે? એક પ્રશ્નમાં મને એમ થયું કે લાવો મારા વિદ્યાર્થી મિત્રોને ઓપ્શન આપું. તામ્રપત્ર, ભોજપત્ર, અભિલેખ કે વાજિંત્ર? શેના ઉપર લખેલું લખાણ લાંબા સમય સુધી ટકી રહે છે? ગુજરાતના કોઈ પણ ખૂણામાં તૈયારી કરવા જાઓ, ઓફલાઈન ઓનલાઈન બધી જગ્યાએ જઈ અને પાટણ આવો, બધી જગ્યાએ જઈને પાટણ આવો, લેક્ચર ભરો અને પછી કહો કે સાહેબ ખરેખર તમે કહેતા હતા એ સાચું જ કહેતા હતા હો. ગુજરાતમાં સારું બધા જઈને આવ્યો, પણ પાટણ એ પાટણ, સક્સેસ કેરિયર એકેડમી એ સક્સેસ કેરિયર એકેડમી, હે ને? ચલો શું આવશે ભાઈ જવાબ? મારા મિત્રો જવાબ આલો ને જલ્દી ફટાફટ. મારા દોસ્ત અહીંયા આગળ તમારું ભાઈ ભાઈ ભોજપત્ર ના આવે, તામ્રપત્ર ના આવે, વાજિંત્ર ના આવે, તમારો સાચો જવાબ આવશે અભિલેખ. અભિલેખ ઉપરનું લખાણ છે ને લાંબો સમય સુધી ટકી રહે છે મારા દોસ્ત, યાદ રાખજો ખાસ. ઓકે, તો એક અગત્યનો આ આઈએમપી પ્રશ્ન તમારે યાદ રાખવાનો છે મારા દોસ્ત. આજે હું એક નાનકડું સેશન લઈને આવ્યો છું, બટ ફરીથી હું બે મિનિટ તમને કહેતો જઈશ કે તમે જો ટેટ વનની તૈયારી કરતા હોય, ટેટ વનની તૈયારી કરતા હોય તો ફરીથી એકની એક વસ્તુ કહું છું કે અભ્યાસક્રમને પહેલા પૂરો કરી દો. અભ્યાસક્રમ પૂરો કર્યા પછી એને રિવિઝન કરો. રિવિઝન કર્યા પછી તમે મોક ટેસ્ટ આપો અને આ મોક ટેસ્ટ તમે આપો છો એની અંદર માની લો કે સો માર્ક્સનો એકસો વીસ માર્કનો તમે ટેસ્ટ આપ્યો, એની અંદર તમારે પંચોતેર માર્ક્સ આવ્યા, તો બાકીના પચીસ ને વીસ પિસ્તાલીસ પ્રશ્નો તમને નથી આવડ્યા. એ નથી કેમ આવડ્યા? આપણે અભ્યાસક્રમ પૂરો કર્યો છે, રિવિઝન કર્યું છે અને પછી એકસો વીસ માર્કનો મોક ટેસ્ટ આપ્યો છે, તો પણ આપણને પંચોતેર આવડ્યા છે, પિસ્તાલીસ નથી આવડ્યા. તો નથી કેમ આવડ્યા એને મારા દોસ્ત છોડતા નહીં. આ નથી આવડ્યા એને ચોપડી ખોલી અને એક નોટ એની અલગથી બનાવજો અને એનું રિવિઝન કરજો કે તમને જે આવડે છે તો આવડે જ છે, પણ નથી આવડતું એ પણ આવડવા લાગશે અને એ પછી પરીક્ષા આપવા જશો એટલે તમે મારા દોસ્ત અહીંયા આગળ એકસો પચાસમાંથી ઓહો હો એકસો પચીસ પ્લસ લાવશો સાહેબ. આ પણ એના માટે આવું કંઈક હોવું જોઈએ. ઓકે, તો આવતીકાલે આવતીકાલે હું ત્રીસ પ્રશ્નો લઈને આવવાનો છું. આવતીકાલે હું ત્રીસ પ્રશ્નો લઈને આવવાનો છું, બરાબર ને? અડધો કલાક ઉપર આપણું લેક્ચર ચાલશે. આજનું આ સેશન અહીંયા સુધી રાખીએ છીએ. મારા દોસ્ત, એક બીજી વાત કરી લઉં કે તમે ગુજરાતના કોઈ પણ છેડે ભણવા માંગતા હોય, રહેતા હોય અને તલાટી, કોન્સ્ટેબલ અને જુનિયર ક્લાર્ક, તલાટી, કોન્સ્ટેબલ અને જુનિયર ક્લાર્ક ની તૈયારી જો કરવા માંગતા હોય તો ઓફલાઈન ઓફલાઈન તૈયારી કરવા માંગતા હોય તો પાટણ ખાતે સક્સેસ કેરિયર એકેડમી છ માસનો કોર્સ. કેટલા માસનો કોર્સ? છ માસની બેઝ, રોજનું ત્રણ કલાક lecture, daily test, weekly test, પંદર દાડે ટેસ્ટ, દર મહિને ટેસ્ટ, ટેસ્ટના જવાબ, ટેસ્ટના માર્ક ઘરે મોકલાવાના, આ બધું છ મહિના ગુજરાતની એક્સપર્ટ ફેકલ્ટી ટીમ સાથે અને એની ફી છે ફક્ત સત્તર હજાર રૂપિયા. કેટલા? સત્તર હજાર રૂપિયા. અહીંયા પાટણમાં તમે રહેવા જમવાનું હું માનું ત્યાં સુધી પાંચ હજાર રૂપિયાની અંદર, પાંચ હજાર રૂપિયામાં તમારું રહેવા જમવાનો, ચા નાસ્તો બધો ખર્ચો પૂરો થઈ જાય છે, બરાબર ને? છ મહિના તો માની લો કે તમે અહીંયા આગળ છ મહિના રહો છો, બરાબર ને? તો વારંવાર રિવિઝન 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 કરાવીને અમે તૈયારી કરાવીશું, તમામે તમામ અભ્યાસક્રમ પૂર્ણ કરાવીશું અને તમારું જે લક્ષ્ય છે એ લક્ષ્ય સુધી તમને પહોંચાડવામાં અમે મદદરૂપ થઈશું. કોઈ વાતો કરતા નથી, બરાબર ને? મારા દોસ્ત, તમને એવું લાગતું હોય ને કે મહેશ સર વાતો કરો છો, એકવાર રૂબરૂ આવવાનું, રૂબરૂ લેક્ચર ભરવાના, અમારી સિસ્ટમ જોવાની અને પછી જ આગળ વધવાનું, પછી જ ફી ભરવાની, હા ને? ઓકે, તો આવતીકાલે ચાર વાગે નવા ત્રીસ પ્રશ્નો સાથે આપણે મળીશું. તમે ખૂબ પ્રેમ આપો છો, બસ આવો ને આવો પ્રેમ આપતા રહેજો, જેથી કરીને અમને પણ એમ થાય કે ના, હજુ વિદ્યાર્થીઓને કંઈક નવું લાવીને આપવું છે. ઓકે, જય હિન્દ, જય ભારત, જય માતાજી. ચલો મળીએ, thank you.